જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો?
આજ કારેલાનું શાક, કટકા કારેલાનું, ભરેલા નહીં.
જો આ મમ્મી કટકા કરેલાનું, એટલે કે આ કટકા કરી અને આ રીતે બધું તૈયાર કરી લીધું છે. અને આ તેલ કેટલું લીધું મમ્મી?
3 ચમચી.
3થી 4 ચમચી હશે ને? 3થી 4 ચમચી જેટલું તેલ છે. ગરમ થવા દેશે. ભરેલું નથી હજી. ટમેટાનું બનાવવું પડશે ને મમ્મી શાક?
હા.
કેમ કે આ તમારા દીકરાને ન ભાવે કા?
હમ.
આ ખાલી એના અને પપ્પા માટે.
હમ.
તો ચાલો હવે રાઈ મમ્મી, બે ત્રણ મમ્મીએ રાઈ એડ કરી, એ ફૂટે છે, તેલ થયું છે કા?
હમ.
ચેક કરવા માટે. તો ચાલો, અહીંયા મારી ચા બને છે. મમ્મી, દૂધ
ના.
નાખી દો ને. ગેસ ધીમો કરી નાખું.
મમ્મી, તેલ નાખી દે. તપતા વાર લાગે. તારું કોથળીમાં ઈ.
એમાં છે નહીં મમ્મી, ઓલું લઈ લ્યો ટોપિયામાં. તો જો હું વિડીયો બનાવું છું ને મમ્મી દૂધ નાખી દે છે ચામાં. અમારે એકલીનો ચાય કા મમ્મી? નાખો થોડું.
ને આંગળીએથી તર વહી જાય.
રાખી કરું એમ ને? નાખો, બસ બસ. તેલ થાય છે ને ત્યાં સુધી મમ્મી કે હું દૂધ નાખી દઉં. મમ્મી, ગેસ તમે ધીમો રાખ્યો એટલે તેલ ક્યાંથી થાય?
થઈ ગયું, સુગંધ આવે.
સુગંધ આવે તેલની. તો રાઈ એડ કરી દેશું. સારી રીતે ફૂટી જાય એટલે મમ્મી.
હા, લસણ અને આદુની પેસ્ટ નાખી દઈએ.
લસણ આદુની.
કારેલા.
લસણ આદુ એડ કરીને પછી કારેલા.
હમ.
સારી રીતે
મિક્સ કરી દઈને તો હારા ડુંગળી ન ખાઈ શકે ને.
પપ્પા માટે પેલા એમને એમ કારેલા કાઢવા પડશે કા મમ્મી?
હમ.
થોડી હળદર, થોડુંક ધાણા જીરું પાવડર.
ધાણા જીરું, જરા ગરમ મસાલો.
આપણે ડબ્બામાં કાઢી કા મમ્મી? મસાલીઓ નથી ભરતા.
હમ. ઘડીએ ઘડીએ કાઢવી ન પડે.
થોડોક હે?
એ ઘડીએ ઘડીએ કાઢવું ન પડે એટલે.
તો હવે આ બધું સારી રીતે
મિક્સ કરી લઈ.
શું?
એ મિક્સ કરીને પછી આ કાઢીને તાર હારા.
પપ્પા માટે રસો બનાવવો પડે ને?
હમ.
તો જો પપ્પા છે ને મરચાં વગરનું ખાય, એને મરચું નથી ખાતા પપ્પા. હવે આપણે જે આ કારેલા છે ને એમાં ડુંગળી એડ કરી દેશું. કેટલી ડુંગળી એ મમ્મી?
બે.
તો બે ડુંગળી આપણે એડ કરી દેશું.
આ કાંઈ નાખી નહીં ને ગળ પણ તોય કડવું ન થાય.
જો આમાં મીઠાશ કા એટલે
ગળાશ નાખી નહીં ને તો એનો કડવું થાય.
એટલે કે ગોળ, ખાંડ કે કાંઈ એડ નહીં કરીને તો પણ આ શાક છે ને કડવું ના લાગે નહીં.
હમ.
તો જો મરચું પાવડર આપણે 1.5થી 2 ચમચી જેટલું આપણે એડ કરી દીધું છે. તમને જેટલું તીખું ભાવે એટલું એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી દેશું.
હમ.
જલ્દીથી બની જાય નહીં મમ્મી આ શાક?
બાફેલા તો હોય, શું ફેરવવાનું હોય.
બાફેલા તો હોય જ, ખાલી મમ્મી કે ડુંગળીમાં ફેરવવાના જ હોય.
હમ.
તો હવે
હવે જરીક વાર મસાલો ચડે એટલી વાર જરાક ફેરવીને પછી ઉતાર લેવાનું.
ડુંગળી અને મસાલો સારી રીતે એકદમ થઈ જાય ને કા?
પછી કોથમરી નાખ દઉં.
પછી કોથમરી એડ કરીને તૈયાર થઈ જાય. બસ 1 મિનિટ જેવું થવા દેશે, બરાબર ને મમ્મી?
હમ હમ.
તો બની ગયો.
હા, જો આવી રીતે હવે તેલ છૂટું પડી જાય ને પાણી હોય જરાક બરી જાય ને ડુંગળી સતળાઈ જાય એટલે થઈ ગયું જો.
મમ્મી જો હવે કેવું સરસ બોલો, થોડોક અવાજ કરો એટલે બધાને સંભળાય મમ્મી.
હા.
તો જો તેલ છે ને છૂટું પડી ગયું છે કા?
હમ.
તો જો આ રીતે મસ્ત મજાનો આ લઈ લ્યો થાળી મમ્મી, વાટકો લઈ લ્યો. તો બસ તૈયાર છે. આ રીતે તમે પણ બનાવજો, સાદું અને સિમ્પલ કા મમ્મી?
હમ.
થોડીક આપણે જો મારો છોકરો વચ્ચે હું કરે, વિડીયો બનાવી છે ને એટલે એને હસવું આવે છે કા મમ્મી?
તો
તો તૈયાર છે કારેલાનું શાક. જય શ્રી કૃષ્ણ.
હમ તમે બનાવજો આવી રીતે.
હે?
એ તમે બનાવજો આવી રીતે કહું, કટકા કારેલા.
અલગ અલગ બનાવીને ખાઓ કારેલા.
હમ.
કડવા હોય પણ
ખાધે હારા હોય ને શરીરમાં નરવા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.